જય શિકોતરમાં, જય દ્વારકાધીશ. તો મિત્રો, આપણા બ્લોગમાં એ સુધી બનાવી રહેજો, જોવાની તમને મજા આવશે. આજે આપણે માલજી ભુવાની મુલાકાત કરવાની છે. માલજી ભુવાનો ફોન આવ્યો હતો કે ભોણા તારે આજ આવવું પડશે. તો આપણે આજ માલજી ભુવાને અહીંયા અંતરોલી જવાનું છે, મેલડી માના દર્શન કરવાના છે. તો તમે અહીંયા સુધી બન્યા રહેજો મોર. જય શિકોતરમાં.
સિગરેટ અમારે પીવા પૈસા નહીં.
બહારથી મેલો.
તો વાંધો નહીં, માતા નામાં બાટલા લાવે છે.
આવું નતું મેલ્યો.
હમ હમ હવે શું કરવું છે કે
મારે જવું છે અને જઈને જેને મેલ્યો એનો વાળો છે. મને અધર્મના માર્ગે મેલ્યો. હું નથી આવતો કોઈ અધર્મમાં માર્ગે. ખોટું કામ કરાવ્યું.
હવે જવું છે?
હા,
ક્યાં જવું છે? જગ્યા ઉપર
એનું હાટું વાળવા મને મોકલો. હું કરવા
તારે આવતો વિચાર કરવો પડે ને.
હું નો આવું બાપ, હું નો આવું.
હે, હવે તો અમને ખબર કોઈ દાડો નહીં આવે.
વાળી વાળીને મોકલો. અને હું ખોટો લાગુ તો લે બતાવો,
હવે જવાનું શું કરવું?
મને અધર્મના માર્ગે મોકલો.
છે.
પણ એક વચન આલું,
બોલો
આ તારા દરબારમાં બોલું, હું ભૂતળો અને હું પૂજાવ અને પૂજાવ એનું હારું કરી, અને જો અધર્મના માર્ગે મને કોઈએ મેલ્યો તો ન્યા જઈને એનું ધનવત બનો તું વારે.
બોલો. અમે નહીં કહેતા
હું કહું, તમે નહીં, હું કહું છું,
કોઈનું ખોટું કરવાનું નહીં કહેતા.
પણ મને શાંતિ નથી. મને બાંધેલો તો નામ નહીં બોલો, પણ ત્યાં હું તો ખાયું, હું છૂટો થઈ ગયો, હું છૂટો થઈ ગયો, ત્યાં હું તો ખાયું તારી.
એટલે મોકલું કરવાનું, મોકલું કરવાનું, હમ મોકલું કરવાનું તારે.
હા, મારે છૂટું થવું.
તો જય શિકોતરમાં મિત્રો, આપણે હવે થોડુંક અચાનક કોમ આવી ગયું એટલે ત્યાં કરવાનું થઈ ગયું છે. આપણે દર્શન ગયા છે પાછા. તો આપણા બ્લોગમાં એ સુધી બન્યા રહેજો. ટૂંક સમયમાં આપણે બધું બતાવજો અને તમે થંબનેલ જોઈને બધું સમજી તો જ્યાં જશો.
નું બિલ બાકી છે, બિલ આવી જશે, બેઠું ઘેર.